અમદાવાદીઓ, હવે તૈયાર થઈ જાઓ, જેની આપણે સૌ આતુરતાથી રાહ જોઈ રહ્યા છીએ તે નવલી નવરાત્રિને હવે ગણતરીના જ દિવસો બાકી છે. આપણા સાંસ્કૃતિક વારસા અને પરંપરાને અનુરૂપ મંડળી ગરબા લઈને આવી ગયું છે શુભ મંડળી ગરબા. શુભ મંડળી દ્વારા નવરાત્રિના નવ દિવસ દરમિયાન ઓગણજ વિસ્તારમાં આવેલ ગ્રાન્ડ લક્ષ પાર્ટી પ્લોટ ખાતે મંડળી ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. શરણાઈના સૂરે અને ઢોલના ઢબકારે ગરબા રસિકો સાંજથી સવાર સુધી ગરબાની રમઝટ માણશે. આને અનુલક્ષીને આયોજિત એક કાર્યક્રમમાં ત્રીસ જેટલા ખેલૈયાઓએ શેરી ગરબાની મજા માણી હતી. શુભ મંડળી ગરબાનું આયોજન વિશાલ મીર, નિહાર શાહ, પાર્થ ગમારા અને જાહ્નવી જોશી દ્વારા કરવામાં આવ્યું છે.
મારું નામ જાહ્નવી જોશી છે. હું બે હજાર ને સત્તરની સાલથી ઇવેન્ટ્સ કરતી આવી છું. આ વર્ષે અમે ઓગણજ ગ્રાન્ડ લક્સ પાર્ટી પ્લોટમાં અ, શુભ મંડળી નામે ગરબાનું આયોજન કરેલું છે. એની અંદર અમે નવથી બાર ઓર્કેસ્ટ્રા સાથે ગરબા રમાડીશું ખેલૈયાઓને. પ્લસ બાર વાગ્યા પછી અમે બારથી ચાર અમે લોકો જે મંડળીના સ્ટે મંડળીના જે સ્ટેપ છે ને જે મંડળીની સ્ટાઇલ છે એના ગરબાનું આયોજન કરેલું છે. પ્લસ અમે આ વર્ષે નવું એ લાવી રહ્યા છીએ કે અમે લોકોએ રાસને આ વખતે ગરબાની અંદર ખેલૈયાઓ માટે ઇન્ક્લુડ કરેલા છે કે અમે છેલ્લા બે કલાક અ, રાસ રમાડવાના છીએ અને એના માટે થઈને રાસ રમાડવા માટે અમે અહીંયાથી ખેલૈયાઓને ગરબા પ્રોવાઈડ કરીશું, અ, રા દાંડિયા એ લોકોને પ્રોવાઈડ કરીશું અહીંયાથી જ, અ, જેથી કરીને એ લોકોને બહારથી દાંડિયા પણ લાવવાના લાવવાના ના રહે ને અહીંયાથી જ એ લોકોને દાંડિયા મળી રહે ને અહીંયા જ એ લોકોને રાસ રમવા મળશે. પ્લસ છેલ્લે અમે સનેડોને જે અ, ડાકલાને બધું હોય છે, એટલે આ વખતે અમે પ્રોપર બે તાળી, ત્રણ તાળી ગરબા, જે અ, સેપ્ટના ગરબાની જે સ્ટાઇલ અત્યારે ચાલી રહી છે એ સનેડો, ડાકલા અને પ્લસ અમે લોકોએ રાસને આ વખતે ઇન્ક્લુડ કરીને આખું જે પ્રોપર જે વર્ષોથી ગામડાની થીમની અંદર જે ગામડામાંથી જે ચાલતું આવ્યું છે એ દરેક સ્ટેપને અમે લોકો આ વખતે ઇન્ક્લુડ કરેલા છે. પ્લસ અમારા લોકોની થીમ છે એ ગામડાની થીમ છે. અમે લોકો ગાડું સાથે જેટલી પણ ગામડાનું અ, જે કંઈ પણ પ્રોપ્સ છે એ બધા જ મૂકેલા છે. પ્લસ અમે લોકોએ સેલ્ફી બૂથ, બે મોટા સેલ્ફી બૂથ રાખેલા છે, એ પણ ગામડાની સ્ટાઇલના છે. પ્લસ અહીંયાનું એટ્રેક્ટિવ ડેકોરેશન છે. પ્લસ અહીંયા તમને રમવા માટે સાતથી આઠ હજાર પબ્લિકને બહુ જ મોટું ગ્રાઉન્ડ અમે લોકો આપી રહ્યા છીએ. પ્લસ દર વર્ષે બધાને ફૂડને અંદર અ, બેસવાનો બહુ જ પ્રોબ્લેમ થાય છે કે જે લોકો જ્યાં ગરબા રમતા હોય ત્યાં જ બેસીને ખાતા હોય છે, જેથી કરીને ત્યાં કચરો પણ થાય છે અને લોકોને જ રમવામાં અગવડતા ઊભી થાય છે. જેના કારણે આ વર્ષે અમે અહીંયા ગ્રાઉન્ડની બાજુનું એક આખો મોટો પ્લોટ છે જ્યાં જ એમને ફૂડ સ્ટોલ્સ પણ અવેલેબલ ત્યાં રહેશે અને એમની સાથે ખુરશી અને ટેબલ પણ અમે લોકો સાથે, જેથી કરીને જેટલા પણ ખેલૈયાઓ કે એમના ફેમિલી, જેટલા અમારા આમંત્રિત મહેમાનો છે, જેટલા અ, ભાજપના કાર્યકર્તાઓ બધા અહીંયા અમારા ત્યાં આ વર્ષે આવી રહ્યા છીએ, તે લોકોના સેફટી માટે થઈ અને અમે બહુ મોટા જાયન્ટ પાર્કિંગ આપી રહ્યા છીએ. ફળ ફૂડની ક્વોલિટી સારી રહેશે. પ્લસ આમંત્રિત મહેમાનો માટેનું સ્પેશિયલ સિટિંગ આપી રહ્યા છીએ. એ લોકોનું સન્માન થશે. અહીંયા અહીંયા મોટા પાર્કિંગ છે, સિક્યુરિટી બાઉન્સર્સની સુવિધા છે અને પ્લસ લેડીઝની સુવિધા માટે અમે આ વર્ષે બહુ જ મોટી લેડી બાઉન્સર્સની સુવિધા વધારે અમારા ત્યાં આ વર્ષે અમે આપી રહ્યા છીએ.
હાલાજી બકા.
પ્લસ અહીંયા જે ગામડાની થીમનું જે છે, જેથી કરીને ખેલિયાઓને પણ રમવાની બહુ જ મજા આવી જશે. અને જે અહીંયાનું જે કુદરત છે, હવે વરસાદ આવશે તો પણ, હવે અમદાવાદનું તો એવું છે કે ખેલિયાઓને ગરબા રમવા મળે તે વરસાદમાં પણ ગરબા રમી શકે, તો એના માટેની પણ લોન એવી છે કે જે તરત વરસાદ આવશે તો પણ સુકાઈ જશે, જેથી કરીને કાદવ કિચડ થાય એવી કોઈ પણ એ નથી કે અહીંયા તરત લોન ક્લિયર થઈ જશે.
પાસીસ માટે કેવી રીતની અમાઉન્ટ રાખી છે?
પાસીસ માટે અમે લોકોએ સિંગલ પાસ, કપલ પાસ રાખ્યો છે, સિંગલ પાસ રાખ્યો છે અને પ્લસ અમે લોકોએ સિઝન પાસ રાખેલો છે, જેથી કરીને નવે નવ દિવસના તમે સિઝન પાસ લઈ શકો, જેની અંદર એક બારકોડ આવશે ને એક ચોપડી ટાઈપનું આવશે, જેની અંદર તમે એક એક પાસ એક એક દિવસના લઈ શકો છો. એવી રીતે અમે સિઝન પાસ કરી કરી લીધા છે.
પાસની કિંમત ક્યાંથી શરૂ થાય છે?
પાસની કિંમત અમે સિંગલ પાસ રાખ્યો છે પાંચસો રૂપિયા અને કપલના પાસના રાખ્યા છે સેવન સાતસો રૂપિયા અને સિઝન પાસના છે અમારા ત્યાં બે હજાર રૂપિયા. અને અમારી ટિકિટ્સ બુક my show પર પણ અવેલેબલ છે.
ઓકે.